બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. સુંદર સાથજી, ક્યારેક ક્યારેક છે ને અડચણ તો થાય જ. આજે કેમ ધીમું આવે છે કઈ ખબર પડતી નથી, તો કાંઈ વાંધો નહીં, આવો એનું કામ એ કરે, આપણું કામ આપણે કરીએ. કે રાજજી કહે છે કે સાગર સુખમાં ઝીલતા જ્યાં દુઃખ નહીં પ્રવેશ, તે માટે તમે દુઃખ માંગ્યા તે દેખ. ઘડીએ ને ઘડીએ ફિનિશ, આટલું સ્લો કેમ આવે છે? કંઈક કર્યું પણ તોય પણ છતાં નથી આવતું. સાગર સુખમાં ઝીલતા જ્યાં દુઃખ નહીં પ્રવેશ, તે માટે તમે દુઃખ માગ્યા તે દેખાડ્યા લવલેશ. ઇન્દ્રાવતી સખીજી કહે છે કે પરમધામના સુખ ધામના અમે પ્રણામી રે, પરમધામના, કે ધામના સુખ આપણે યાદ જ કરીએ, પ્યારા ધણીજીનું ધ્યાન જ ધરીએ. પાસે આપણે દુઃખ માગી લીધું સુંદર સાથજી, અને કહે છે કે પોઢિયા ભેડા જાગશે ભેડા, રામત દીઠી સહુ એક, વાતો તે કરશું જુજવી વિધ વિધની વિશેખ. કે પોઢિયા ભેડા અને જાગસી ભેગા, રામત દીઠી સૌ એક, કે મમુકો એકલા રે લોલ. કે વાલાજીએ તેણી તાલ સુંદરબાઈ મોકલ્યા કે સખી તમે લઈ ચાલો આવેશ મૂકો એકલા. કે આ ધામનો સાથ આ સંસારમાં જાય છે, તો તમે જાઓ શ્યામાજી મારો આવેશ લઈ અને બધા જ સુંદર સાથને માધ્યમથી જાગૃત કરી અને બ્રહ્મપ્રિયાને ફરી પાછી પરમધામ લઈ જવાની છે. તો આપણી હાઈ સ્પીડ પણ જોશે ને, કારણ કે જ્યાં સુધી બારે બાર હજાર એકત્રિત નહીં થાય ત્યાં સુધી તારતમ તો જાગણી કરશે જ, અને જાગણી લીલાની અંદર પ્રાણનાથજીએ પણ હટ દીએ માયા રૂપી બંધન નિજ ધામ સે કાટ દિયે, માયા રૂપી બંધન મહેરો કે સાગર હે મેરે સતગુરુ સ્વામી. પરમધામમાં રાજ્ય પોઢાડ્યા અને સંસારમાં પણ રાજ્ય જ તમને જગાડશે. એટલે એક પણ બ્રહ્મપ્રિયાને લીધા વગર ઇન્દ્રાવતી, સુંદરબાઈ, રાજ્ય આ સંસારમાંથી જવાના નથી. એકની જાગણી બાકી હશે ને ત્યાં સુધી તખ્તરવા ઉપડવાનું નથી. આયોજન કર્યું હોય દસ પંદર દિવસનું અને એક તમે બસ કરી હોય માની લ્યો, અને પરફેક્ટ ટાઈમે તમારે પિકઅપ પોઈન્ટ ત્યાં પહોંચવાનું હોય, અને જો એક પેસેન્જરને કદાચ દસ મિનિટ મોડું થાય અને પચાસ જણાની ટૂર હોય ને ઓગણપચાસ જણા એક, પણ પરમધામમાં જે બ્રહ્મપ્રિયા જાગૃત થઈ ગઈ છે, હુકુમની અંદર સમાહિત થઈ છે, એ પણ આપણી વેઇટ કરે છે. તો આપણે કેટલી વેઇટ કરાવશું એ અહીંયા કાંઈ નહીં કહે, પણ જ્યારે જાગે નિજ ધામમાં ત્યારે વાતું કરશું વિશેષ કે વિધ પોઢિયા ભેળું ને ત્યારે આ ખેલની અંદર આપણને વિશેષતા શું લાગી એ જ્યારે આપણે મૂલ મિલાવવામાં જાગૃત થશું ને ત્યારે બધા અલગ અલગ વાતો કરશું કે મને આ વિશેષ લાગ્યું જાગણી લીલાની અંદર, તમને શું વિશેષ લાગ્યું? તો તમે કહેશો અમને આ વિશેષતા લાગી. એટલે કહે છે કે વાતો તે કરશું જુજવી જ્યાંથી પોઢાડ્યા મૂલ મિલાવામાં અને સંસારમાંથી જગાડશે, તારતમ જ જગાડશે, રાજ્ય જ જગાડશે, કારણ કે કોઈની તાકાત નથી. આપણે ભલે આશિક માસુક કહ્યા જ રાખી, પણ રાજ્ય આશિક છે અને સંસારમાં રાજ્ય જ જાગણી કરી રહ્યા છે, બેકગ્રાઉન્ડમાં રાજ્ય છે. આ વાતને તમે નક્કી જાણજો કે તમને એવું લાગે કે રાજ્ય દુઃખ જોવા મોકલ્યા છે, રાજ્ય કહે છે, પણ મેં તમને દુઃખ જોવા પણ મોકલ્યા નથી, દુઃખ હું તમને આપવાનો પણ નથી, અને તમારું નાનામાં નાનું દુઃખ, સામાન્ય દુઃખ પણ હું સહન કરી શકતો નથી. કેટલા પ્રેમ કરે છે રાજ્ય, જ કરે છે. તમે રાજ્યની સેવા પૂજા કરો, રાજ્ય ચાહે ભોગ લગાવો ન લગાવો, સેવા પૂજા કરો ન કરો, વાણી વાંચો ન વાંચો, પણ રાજ્ય હર પલ હર ક્ષણ તમારા સર પર એક પગે ઊભા છે. આ સંસારમાં તમે રહીને બતાવજો કે આ સંસારના પતિ પરમધામના ઘણા સુખ બતાવી દેશે, કારણ કે દુઃખથી તો પરમાત્મા મળે છે. કે દુઃખે વિરહા ઉપજે, વિરહા પ્રેમ ઈશક, ઈશક પ્રેમ જબ આયા તબ નેહજે મિલીએ હક. અને દુઃખ કેને આવે સુંદર સાથજી? પરમાત્માની બહુ મોટી કૃપા હોય ને ત્યારે દિવસ રાજ શ્યામાજી રાજ શ્યામાજી, આ સંસારની અંદર રાજ શ્યામાજીનું મિલન થતું નથી અને તડપ છે આ તમને રાજ્યને મળવાની, તો એ દુઃખ છે. એ દુઃખ તમને સુખ આપશે, એ આત્માનો ખોરાક છે, એ દુઃખ તમારો આત્માનો ખોરાક છે. કે દુઃખ તો હમારો આહાર હૈ, ઔર ન કો દુઃખ ખાય મુઝ પર મહેર. ઇન્દ્રાવતી કહે છે કે મેં પણ મેં તો ચાહ્યા સુખ કો, પર ધની કી મુઝ પર મહેર, તાથે દુઃખ ફેર ફેર દિયા લિયા અબ સુખ લાગત હૈ જહેર. ઇન્દ્રાવતી કહે છે કે મને તો સુખ જોઈતું હતું, પણ રાજ્ય મહારાજની કૃપા થઈને એટલે રાજ્ય તાથે કે પરમાત્માની બહુ જ કૃપા થાય ને ત્યારે દુઃખ આવે. કે જો સાહેબ સંકુલ હોવહી તો દુઃખ આવે તીન, નહીં તો ઇન દુનિયા મેં ચાહ કર દુઃખ ન લિયા કીન. પરમાત્માની કૃપા હોય તો જ દુઃખ આવે. અને એ દુઃખ તમને એક વખત મેં મારી વારે આવે ને ત્યારે તમને ખબર પડે કે વાહ, પરમાત્માની. પહેલા તો જ્યારે તમને દુઃખ આવતું હોય ત્યારે તમને યાદ પણ ન આવ, તમને એમ થાય કે આવું રાજ્ય કેમ કર્યું હશે, આવું રાજ્ય કેમ કર્યું હશે. પણ સુંદર સાથજી, ભણવાનું તો આપણે આખું વરસ હોય, પણ પરીક્ષા માત્ર દસ જ દિવસ. આપણી હિંમત તૂટી જાય અને પછી આપણે રાજ્યને કહી દઈ કે રાજ્ય, તમને ખબર છે હું આટલું ખરું છું છતાં મારી ઉપર દુઃખ. પણ હકીકતમાં જ્યારે દુઃખ હોય ને ત્યારે જ એ આપણી સાથે હોય. મહાભારતનો પ્રસંગ આપણે જોઈ લઈએ. પાંડવોની સાથે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં સુધી હતા? જ્યાં સુધી એની ઉપર તારે આપવું જ હોય ને તો મારી ઝોલી તું દુઃખથી ભરી દે, અને દુઃખ છે ને તો જ તું મારી સાથે છો. હવે તો રાજમહેલમાં રહેવાનું થયું, હું રાજમાતા બની, પણ એ સુખ મારે જોતું નથી. મારે એ દુઃખ જોઈ છે કે એ દુઃખમાં તું હર પલ મારી સાથે હોય. તો પરમાત્માના વિરહ ઇન્દ્રાવતી કહે છે કે પરદા તુહી કરત હે, અંતર ન આડે નૂર. પડદા તું જ કરસ, અંતર નથી. નૂર સામે છે, નૂરનો ધોધ સામે છે, અંતર તું જ કરસ, પડદા તું જ કરસ, બાકી એ નૂર છે ક્યારેય આપણી સામે અંતર કરતું નથી. સુંદર સાજી, એટલે તમને પણ કદાચ આનંદ નહીં આવ્યો હોય અને હવે આવતીકાલે કાંઈક આમાં કરી અને હું કોશિશ કરીશ. ગઈકાલે પણ થોડોક પ્રોબ્લેમ થઈ ગયો, આજે પણ થઈ ગયો, તો સુંદર સાથજી હું ક્ષમા માગું છું, કારણ કે મને આનંદ ન આવે ત્યાં સુધી તમને પણ આનંદ આવે નહીં. એટલે હવે.